તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. ટ્રેક્ટર અને ટ્રેલર બંને એકી સાથે આપવાના છે ચંદુભાઈને સાવ ઓછી કિંમતની અંદર. વિડીયોની અંદર ટ્રેક્ટર ટ્રેલરની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર, આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. એસ્કોટ ટ્રેક્ટર છે, એસ્કોટ 340 ટ્રેક્ટર અને સાથે એક ટ્રેલર પણ છે. બંને આ સેટ આખો વેચવાનો છે ચંદુભાઈને. સૌપ્રથમ મોડલની વાત કરું ટ્રેક્ટરની, 1996ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ચંદુભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર તેમના કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. સાથે હાઇડ્રોલિક ટ્રેલર પણ આપવાનું છે, તે પણ તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટુ વ્હીલ ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા છે, તમે જોઈ શકો છો. અત્યારે સડો જોવા નહીં મળે, ટ્રેલરની અંદર કામ કરેલું છે, જેથી અત્યારે ટ્રેલરનું કન્ડિશન સારું છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં. ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 1,75,000 રાખી છે. 1,75,000માં આખો સેટ વેચવાનો છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ધાકડી ગામે જોવા મળશે. ચંદુભાઈના ટ્રેક્ટર ટ્રેલર લેવાય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ચંદુભાઈ નામ 79902 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.